મારે અને પાવુને જવાનું છે અત્યારે શૂટિંગમાં.
તો જો ભાવ કેવી મસ્ત મજાની ક્યાર થઈ ગઈ
હા, તો જોઈને મળાવીએ. શું છે મહેશભાઈ?
સારું સારું, કેમ છે?
બસ મજા મજા. મુકેશભાઈને જો આવી ગયા છે મુકેશભાઈ. હું
જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં?
બસ મજા મજા ભાઈ.
આપણી ગાડી જો આવી ગઈ છે,
હા
અત્યારે અમારા ભાવુબેન છે ને મેકઅપનું કામ ચાલુ કરી દીધું છે. ભરતભાઈને મેકઅપ કરે છે. પાછું લગ્ન કરવા છે. તો ભાઈ આપણે મેકઅપ કરવાનું ચાલુ કરી દીધું છે ભાવુબેને. હવે પાછા લગ્ન કરવાના છે એટલે આમ વરરાજા જેવું થઈ જવાનું છે.
એટલું બધું કરવાનું છે. અને બાકી તો છે ને ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ સારા સારા વ્લોગ બનાવે છે હો. અને મારી રીલ્સ તો છે ને માંગડાવાળીની મિલિયનમાં ગયેલી છે હો.
Thank you, thank you.
હા, મસ્ત માણસ છે, મજા આવે.
હા,
અને બે જણા બહુ સારી રીલો બનાવે છે હો.
એટલે પણ thank you, thank you Mukeshbhai.
મજા છે એવા કરી.
Good morning, Har Har Mahadev. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? તો બધા મજામાં જ હશો. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ઘણા સમય પછી પાછો વ્લોગ શૂટ કર્યો છે, કેમ કે અત્યારે અમારે જવાનું છે એક શૂટિંગમાં. કેમ કે અમારે અત્યારે છે એક શૂટિંગ દોસ્તીનું, તો મારે અને પાવુને જવાનું છે અત્યારે શૂટિંગમાં.
તો જો ભાવ કેવી મસ્ત મજાની ક્યાર થઈ ગઈ છે.
હા, તો હાડી બાડી પહેરીને ભાવને પાછું કાંઈ શૂટિંગ બૂટિંગ કરવાનું નથી, ખાલી એને મેકઅપ કરવા આવવાનું છે.
મારે જવાનું છે બધાનો મેકઅપ કરવા માટે, એટલે હેરખો બધાના કાળા મોઢા હોય ધોળા કરી નાખવાના છે, ફૂલડા જેવા.
હા, તો મિત્રો અમારું છે એક દોસ્તીનું સોંગ, પેલું વહેલું છે, તો મિત્રો સપોર્ટ કરજો પાછા. તો પાછું હું તમને આમ નવા નવા લાવશું. પણ અત્યારે પેલું શૂટિંગ છે એટલે થોડું ઘણું ઓલું તો થાહે, પણ કાંઈ વાંધો નહીં. ને મિત્રો પણ આવે છે, આપણા મહેશભાઈ આવે છે કડિયાળીથી અને મુકેશભાઈ સરવૈયા પણ આવે છે. હા,
ચાલ ચાલો નીકળશું ને હવે.
હાલો તો હવે મિત્રો હવે નીકળીએ અમે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને એન્ડ સુધી જોજો, મજા આવશે કઈ રીતે અમે શૂટિંગ કરીએ છીએ. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ભવાની મંદિરે અને અહીંયા આપણું શૂટિંગ કરવાનું છે. તમે જોવો શકો છો દરિયામાં આવી ગયા છીએ. અને જો આ બધા આપણા સેલિબ્રિટી હાલે આવે છે. ભાવના થાકી ગયા. કેવું રહ્યું સફર?
બહુ સારું રહ્યું.
એવું છે મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ હવે અમે ભવાનીએ. જઈએ આપણા બધા કેમેરામેન ને બધા આપણે મહેશભાઈને મળાવીએ. શું છે મહેશભાઈ?
સારું સારું, કેમ છે?
બસ મજા મજા.
આજ આવ્યા છે ભાઈ, લોકેશન આજ નવું છે, અમે પહેલી વાર આવ્યા છે.
શૂટિંગમાં અમે પહેલી વાર જ છીએ, તમે પહેલી વાર.
પહેલી વાર છે ભાઈ બધા.
હમ બોલજો પાછા કાંઈક તમે આવો.
તો ભાઈ હવે છે ને મેકઅપનું કામકાજ અત્યારે હાલે છે. હજી બધા બ્યા છે અહીંયા વાટે મુકેશભાઈ સરવૈયાની. અત્યારે અમારા ભાવુબેન છે ને મેકઅપનું કામ ચાલુ કરી દીધું છે. ભરતભાઈને મેકઅપ કરે છે. પાછું લગ્ન કરવા છે.
કલર જ બદલાવી નાખ્યો.
હાલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જઈશો. આજ ભરતભાઈનું શૂટિંગ છે, ફૂલ તૈયારી છે, જોઈ લેજો. શું છે ભરતભાઈ?
હે, બસ જો ને ભાઈ, આ બધું શૂટિંગની તૈયારી કરી.
શૂટિંગની તૈયારી? મેકઅપ બેકઅપ કરી નાખ્યો છે.
ફેર પડી ગયો?
મસ્ત લાગે.
બદલી ગયા?
હા, શહેરો જ તે ખાલી એમ.
ચહેરો બદલી ગયો.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે, કારણ કે શૂટિંગ છે, ફૂલ તૈયારી જ છે હવે.
આપણે શૂટિંગ કરીને પછી જવાનું છે.
અમે આખરી આવું પગુડા દીકા.
મારા ભાઉ ભાભી છે એ મેકઅપ કરે છે ભરતભાઈને. તમે તો કઈ કયો?
હું શું કહું?
હા, મેકઅપ કરું છું કે.
કલર.
ચાલુ. તો ભાઈ, આપણે મેકઅપ કરવાનું ચાલુ કરી દીધું છે ભાવુબેને. હવે પાછા લગ્ન કરવાના છે એટલે આમ વરરાજા જેવું થઈ જવાનું છે. આગળ થોડીક વારમાં તમને આડી બતાવીએ ખાલી કેવા થઈ જાય ને.
ભાભીને અહીંયા જોવું એક વખત. હા, એમ.
તો ખાલી 10 સેકન્ડ એમને ઉતારી દો. કમ્પ્લીટ થઈ ગયો છે. તમારે કોમેન્ટ કરી નાખવાની છે કેવો લાગુ. આપણે કોઈ દી મેકઅપ કર્યો નથી.
કેમ લાગે હવે? વરરાજા તૈયાર થઈ ગયો ને?
રેડી લાગે, રેડી લાગે, રેડી લાગે.
ધ્યાનમાં હોય તો કેજો, બીજા ટપકા હા.
બીજી વાર. અરે.
કમલેશભાઈ અમારા કલાકાર છે, એમને ગાયકનું દોસ્તી છે અને ઘણા બધા મિત્રો સાથે કામ કરવાનું છે આજે અને દોસ્તીનું સોંગ આવી ગયું છે.
શૂટિંગનું મુહૂર્ત શરૂ છે.
માચીસ બીડી કે લીએ ચાહીએ ના.
કરી નાખો. અને બધા મિત્રો જુઓ લાઈનમાં છે ને, કેમ છો?
હા,
જય માતાજી, જય માતાજી. વાહ ભાઈ વાહ. તો ભાઈ જો કામ કરવાના છે, તો એવું બધું છે.
હલો,
આ બાજુ છે ભાઈ, કેમ છો?
જય માતાજી.
મજામાં?
મજા મજા.
વાહ ભાઈ વાહ. તો એવી રીતનું છે બધું કામ. તો રહેજો, આજ મજા આવશે તમને, મજા કરાવીએ એન્જોય કરીએ. અને ભવાની દરિયામાં મજા કરવાની છે. જો કે લોકેશન થોડું ઘણું બદલવાના આગળ છે, પણ હવે જોઈએ ક્યાં ક્યાં જવાનું છે ખબર નથી.
તૈયારી રાખો, મસ્ત લાગે.
ચશ્મા પહેરી રાખો.
હમ.
આખું લેવું કેટલું લેવું?
હેલો ગલ્લા છે આવો.
ફેમિલી, આપણે શૂટિંગની હવે તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધા મુકેશભાઈને જો આવી ગયા છે. મુકેશભાઈ,
જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં?
બસ મજા મજા.
આપણી ગાડી જો આવી ગઈ છે.
આ આપણી છે?
હા.
એવું છે?
આગળ જો તમને ઉભે દરિયે ચડાવી.
એમ? તો મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે અને જો કેમેરો બેમેરો બધું લાગી ગયું છે ને આ બધા ફોટા પાડે છે ને હવે આપણું શૂટિંગ શું કહેવાય ચાલુ થવાની તૈયારી જ છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં બધા.
નાલે એટલી હું સાથ કરે. તો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. ગાડી ચાલુ છે લાગે.
હા, સીરો ભાઈ. રામ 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 રામ, મોજમાં? રામ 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 રામ. હા, આપણે બેન મળવાનું છે. હા હા હા.
બસ આ પાણી પી લો હવે.
બસ સીન આવી ગયું, ખાલી જરી કેમ તો લેવાનું હોય.
હવે સા તો પાઈ ગયો.
સા હવે સા પીવાનો છે બેઠા બેઠા.
મુકેશભાઈ સેજ આગળ બેઠો. ઓલા ભાઈ સેજ આગળ આવો. તમે નહીં.
શનિભાઈ, આપણે એ લઈ લ્યો ચા, એ તમ તારે બીજી.
હાલો રેડી. મુકાભાઈ સ્ટાર્ટ.
સા મગાવો સા.
ચાલુ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, તો ભાઈ ઘણું શું કહેવાય, ઘણી મજા કરી છે, પણ ભૂખ લાગી, ભૂખ લાગી.
ચાલુ છે?
હે હા.
આવું છે બધું અમારું શૂટિંગ. કેવું લાગ્યું કોમેન્ટ
નાટક કેમ કરો?
નાટક કરવા પડે.
જો ને ફટાફટ સા મગાવો.
હા, હવે બન્યા તારે થાય ને, બન્યો નથી. મુકેશભાઈને પૂછ.
હે?
ચા પીવું?
સા પીવો મુકેશભાઈ?
સવારની છે ને આજ શું કહેવાય રામા મંડળમાં રમવા ગયેલો હતો એટલે ઊંઘ આવતી હતી, પણ આજ સવારની છે ને અમારા એક ભાઈબંધે સા નથી પાયો.
હા. હા.
હા, એટલી બધી નીંદર આવતી હતી તે સા નથી પાઈ. મેં કીધું આજ ભલે નીંદર આવે સા ન પાય, પણ આ શૂટિંગ છે ને કન્ટિન્યુ એટલું બધું કરવાનું છે. અને બાકી તો છે ને ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ સારા સારા વ્લોગ બનાવે છે હો. અને મારી રીલ્સ તો છે ને માંગડાવાળીની મિલિયનમાં ગયેલી છે હો.
Thank you, thank you.
તો એના માટે thank you મારા તરફથી પણ. અને બસ આગળ વધતી રહ્યો એવી માતાજીને પ્રાર્થના.
હા. <laughs>
નજર નથી કરવાની યાર કેમેરામાં. આપણે વાતો કરવાની, ચા પીવાની છે, કાંઈ કરવાની નથી. દાદા હટી જાઓ હવે.
આ ભોળુભાઈ ને કોક સાપ આવ.
તારે કારે ભરી છે, ખરી હોય તો
સાય ઠરી ગઈ છે.
ચા પીવાના ક્લોઝ મારો તો બે બાજુથી મારી ગયો.
સારું હાલો, હવે અમે પણ ચા પી લઈએ. બસ.
કેટલીક વાર છે હવે?
હરાયેલા.
તો મિત્રો જો હવે પાછું બીજું થોડુંક શૂટ કરવા આગળ જઈએ છીએ, કેમ કે અત્યાર સુધી ભાવ શૂટ કરતી હતી, મારી પાસે ટાઈમ નહોતો, કેમ કે આપણું શૂટિંગ હાલતું હતું. ને હવે જો મુકેશભાઈની ગાડી જો આગળ છે ને એ બધા કલાકારને, આ આપણે કલાકાર છે કમલેશભાઈ, એ આપણે હારે જ છે, કમલેશભાઈ બાંભણિયા કલાકાર છે. અને સાઉન્ડા કે
હા.
નહીં એ ભૂલાઈ ગયું છે, હું પછી આ ચામુંડા સ્ટુડિયો નેસવડમાં આપણું સોંગ આવવાનું છે, ટૂંક જ સમયમાં આવી જશે.
ચામુંડા સ્ટુડિયો છે હોટલમાં. હરિઓમ ચેનલ.
તો મિત્રો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો તમારા ભાઈને પૂરેપૂરો હો પાછા.
હા.
હા એમ. ને આપણે જો મહેશભાઈ ને બધા પાછળ આવે છે, સીતારામ સીતારામ કરતા આવે છે. ને હનુમત હોસ્પિટલ અહીંયા જ છે બાજુમાં, એટલે શું છે કે હાઈવે રોડ ઉપર છીએ એટલે ભટકાવે તો સીધા દાખલ કરી દઈએ. ને આપણે જો લાલજીભાઈ ને શૈલેષભાઈ ને એ બધા આવ્યા છે રીલ્સ બનાવવા, કે આવડાનું સોંગ ચાલુ છે તો બનાવવા તો જવું જ પડે, તો એ લોકો આવી ગયા છે. તો ચાલો હવે આપણે હેલો ફેમિલી, તો આપણું શૂટિંગ બૂટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
અહીંયા છે.
ને મુકેશભાઈ
બસ હવે રજા લઈ છે મારો ભાઈ.
હે
બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે. ફર્સ્ટ ટાઈમ ભેગા થયા પણ એવું ન લાગ્યું કે આજે પહેલી વાર ભેગા થયા એવું.
હા
અમને એમ લાગે કેદું ન ઓળખતો તો એવું લાગ્યું. એટલે બહુ મસ્ત માણસ છે, મજા આવે.
હા
અને બે જણા બહુ સારી રીલો બનાવે છે, મજા જ આવ્યા.
એટલે પણ thank you Mukeshbhai.
full support કરો ફૂલ. અને ભાઈને ફૂલ સપોર્ટ કરી દેજો ને મળીએ છીએ આપણે પાછા ખાટસુર આવજો.
હા પાકું પાકું, એક બધા આવીએ સમય લઈને. તો.